જિલ્લો બદલાય છે, પરિસ્થિતિ નથી બદલાતી અને સરકારી તંત્ર કઈ હદે બેદરકારીથી ચાલે છે ઉદાહરણ શોધવા જાવ તો ઘણા બધા મળી જશે. દરેક ક્ષેત્રમાં ભ્રષ્ટાચાર, ખાનગીકરણનો સડો બેસી ગયો છે તેવી સ્થિતિ છે. સામાન્ય અમથા કામમાં પણ ગરીબ માણસોને રૂપિયા આપવા પડે, બાકી કામ ન થાય. મલાઈ કોન્ટ્રાક્ટરોના હાથમાં જાય છે અને કિંમત આ દેશની સામાન્ય જનતાની જે આવક છે તેના ટેક્સના પૈસામાંથી જાય છે. એક શિક્ષક થોડા દિવસ રજા પાડે તો ચાલે, પણ અહીં આપણે જે ઘટનાની વાત કરી રહ્યા છીએ, એક શિક્ષિકા છેલ્લા 8-8 વર્ષથી અમેરિકા સ્થાયી થઈ ચૂક્યા છે, તેમ છતાં તેમનું નામ સરકારી ચોપડે બોલે છે. અને સરકારી ચોપડે તો ઠીક, સ્કૂલના બોર્ડમાં પણ બોલે છે. તેના અભ્યાસક્રમથી માંડી કઈ કેટેગરીમાં આવે છે, ક્યારથી જોઈન કરી. ઘટના આદિવાસી બહુમતી ધરાવતા Banaskantha જિલ્લાના દાંતા તાલુકાની છે. પાંછા ગામની પ્રાથમિક શાળામાં એક શિક્ષિકા છેલ્લા 8 વર્ષથી અમેરિકામાં સ્થાયી છે, છતાં પણ શાળામાં ફરજ પર બતાવે છે. છે ને બલિહારી. હવે અહીં ભણતા જે બાળકો છે એમના માટે તો એક શિક્ષક બ્લોક થઈ ગયા, મતલબ કે એક શિક્ષક ઓન પેપર બોલે છે પણ એક શિક્ષક ઓછા છે. આશ્ચર્યની વાત એ છે કે શિક્ષક અને શિક્ષણ વિભાગ આ મામલે બધું જ જાણે છે, તો કાર્યવાહી શું કરી એ એક સવાલ છે.
અમારા ગામમાં દર્શન કરીને સાહેબ છે, 3 વર્ષથી હાજર રહેતા નથી. બાળકોને ભણવામાં ખૂબ તકલીફ પડે છે અને એમની નોકરી ચાલુ બોલે છે, પગાર એમનો ચાલુ છે અને કોઈ તંત્ર ઉપરથી પણ કાર્યવાહી કરતું નથી. આવી રજૂઆતો પણ કરી કરીને થાક્યા અને ગામના સરપંચને પણ કહીને થાક્યા, તો સરપંચ પણ આ વિશે કોઈ કહેતા નથી.
સાહેબ હું નોકરી બોલે છે, વહેલના હું હાજર હોતા જ નથી, બહાર એમની જાતે રહ્યા છે. એટલે એક શિક્ષકની પણ જરૂર છે. સાહેબને અમે ઘણી વખત રજૂઆત કરવાનો, અરજીઓ કરી, પણ હજી કોઈ.